હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. તો આજે છે ફૂલકાજળી, તો મીસુબેન ફૂલકાજળી રહ્યા છે, તો આપણે જવાનું છે ફૂલકાજળી પૂજવા માટે. જો એ રેડી થઈ છે, તો મંદિર હજી ગોતવાનું છે, બાજુમાં છે એ ખબર છે, પાયલબેનને પૂછ્યું તો પણ ગોતવાનું છે કઈ બાજુ છે. અને ચાલો ફૂલ લેવાનું છે, નાગરવેલનું પાન લેવાનું છે, લેતા જઈએ. અને પૂજાની થાળી છે ને જો આવી રીતે કંઈક રેડી કરી છે, એમાંથી કાંઈ ભૂલચૂક હોય તો તમે કોમેન્ટમાં કહેજો કે શું ભૂલાઈ ગયું છે, કેમ કે આપણે રહેતા હોય ત્યારનું મને યાદ છે એટલું મેં લીધું છે. કેમ કે અહીંયા પૂજાપો ન મળ્યો મને ફૂલકાજળીનો, લેવા ગઈ ને તો એ કે અહીંયા એવો એમ પૂજાપો ના આવે, બધું જુદું જુદું મળે કે, તો આપણે જુદું જુદું હું લઈ આવી બધું. અને એમાં કાંઈ ભૂલાઈ ગયું હોય તો ભગવાન ભોળાનાથ માફ કરે અને આપણી પૂજાનો સ્વીકાર કરી લે એવી પ્રાર્થના કરશું આપણે. અને તમને કોઈને યાદ આવે તો મને કહેજો. જો આવી રીતે કંઈક ડીશ રેડી કરી છે. હજી આમાં છે ને મૂકવાનું છે આપણે, એલચી નીચેથી લઈ લઉં અને નાગરવેલનું પાન અને ફૂલ, આટલી વસ્તુ લઈ જવાની છે. પાણીનો લોટો ભરી લે મીશું આવડો. ચાલો ચાલો, જો અમે અહીંયા પૂજવા પહોંચી ગયા છીએ. ફૂલ લેતા આવ્યા અને બધું નાગરવેલનું પાન લેતા આવ્યા, એલચી લેતા આવ્યા ને મીશો. ચાલો.
डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः। शिव शिवं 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 शिव शिवम्। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि। धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम।
તો અમે આવી ગયા અને માનુબેન ઉઠી ગયા છે. જોવો જો જોવો, મોબાઈલ હાથમાં આવી ગયો અત્યારમાં, કોઈ નહોતું એટલે હે ને. લાવો હાલો, મોબાઈલ મૂકી દે. હાલો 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 હાલો.
દીદીને પૂજા કરાવવા ઈ રહી છે ને ફૂલકાજળી. હું હા હું તારે જ 11 વાગે ઉઠવાનું હતું, અત્યારમાં કેમ ઉઠી? મીસુ, તું ફૂલ સૂંઘી લે. ક્યાં ગઈ? અને વાર્તા કરી લઉં પેલા. હાલ વાર્તા કરી લે, પછી ખાવાય. વાર્તા કરી હાલ, વાર્તા કરતા વાર ન લાગે છે ને. જ્યાં પૂજા કરવા બેઠા ને તો મોબાઈલમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું, વિડીયો થોડોક જ ઉતરો, ન ઉતરો. પછી પાછું ડિલીટ માર્યું મેં બધું બહાર નીકળીને, પછી થયું આવું છે. મોબાઈલ ફૂલ થઈ ગયો છે. બધા શોર્ટ્સ વિડીયો બહુ બધું એડિટિંગ બાકી છે. શોર્ટ્સનું બાકી હોય ને એટલે લોંગ એમને પડ્યા હોય મારે, એટલે બધું આજે છે ને કામ પતાવવાનું છે એવું છે. તો એટલે પૂજાનો વિડીયો ન આવ્યો.
પવિત્ર શ્રાવણ માસની અંજવાણી ત્રીજે સુદ ત્રીજ કુંવારિકાએ પ્રાતઃકાળ સૂર્યોદય પહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી શણગાર સજી ભગવાન શિવના મંદિરે જઈ પ્રથમ શિવ પાર્વતીની પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવી. ત્યારબાદ ગણેશજીની ભાવથી પૂજા કરવી.
ચાલો અહીંયા જો મારું ચા અને મમરા રેડી છે. નીચે મેં જરાક ખાખરાને કટકો નાખ્યો નીચે, જો થોડોક પડ્યો હતો ને ખાખરું તો હાલે. અને માનું માટે પપુડી બનાવી છે. ક્યાં પપુડી તારી? જો પપુડી ગોળવાળી, કોઈ એને રોલ કે, કોઈ પપુડી કે, કોઈ ભૂંગળું કે, તો ઘી ગોળવાળી મસ્ત. જો એક રોટલીનો લોટ બાંધીને એના માટે કર્યું કે મારે પપુડી ખાવી, મેં હાલો બનાવી દઉં. નહીં, ગોળવાળી પપુડી ખાવી છે એમ કહેતી હતી ને. અને મીસુ એ ખાઈ લીધું બનાના, એને તો આજે રહેવાનું છે. તો ચાલો મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે બાલ્કનીમાં બેઠા બેઠા ચા અને મમરા એન્જોય કરીએ, પછી કામ ચાલુ કરીએ. અહીંયા ચા, મમરા, માન્યાની પપોડી અને સાથે છે વરસાદ ચાલુ. બહુ નથી એટલે થોડો થોડો ચાલુ છે, ટપક ટપક. ગાઈઝ, વાગી ગયો છે બપોરનો 1. વરસાદ છે ને એકદમ આવે એવું જ છે. હમણાં તો એટલું કાળું કાળું અંધારું થયું હતું અને પાછું અંજવાળું થોડું થોડું થઈ ગયું, આવે એવું જ છે. આજે સવારનો ટપક ટપક ચાલુ થયો છે. તો ચાલો જમી લઈએ. અને મીશુબેનને અહીંયા ભોજન કરવાનું ચાલુ કરી દીધું છે. જો એ શું ખાય છે આજે, એને તો વ્રત છે. તો અહીંયા મીશુબેન છે ને જો ખાય છે. એ પલ્લોઠી વાળીને બેસ નીચે, આસન્યું લઈને બેસે છે રહ્યા હોય ત્યારે તો જો અહીંયા મીસુએ છે ને ફરાળી ચેવડાની ભેળ બનાવી છે, મરચું ને ટમેટું ને ધાણા ભાજી નાખીને.
નીચે.
હે ને નીચે બેસ, આસન્યું આપું તને, છાશ આપું, બનાના આપું એક. અને સાંજે મારા દીકરાને છે ને રાજગરાન શીરો કરી દેજો મારા દીકરો.
ના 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 ના, મરાઈ જાય મારે.
હો મારે કાના આવું જેવા તેમ આમ નો પેટ ભરે બેટા. મેં એને કીધું રાજગરાન શીરો બનાવી દો, તો કે ના ના, ઈ કે ફરાળી ચેવડાની ભેળ ખાય છે. જો આંખો મારી જોત કેવી થઈ ગઈ, માનું સોજી ગઈ.
ક્યાં?
બહુ સૂઈ લીધું ને તો હું ને માનું છે ને આજે 2 કલાક ખેંચી ઊંઘ. તો 3થી 5, 3 વાગ્યા સુધી મેં છે ને માન્યાને હમણાં એક્ઝામ આવે છે તો એને કરાવ્યું બધું. પછી મેં તો ચાલ હવે સૂઈ જાય બધું મૂકીને. મસ્ત વરસાદ આવતો હતો, ઠંડુ વાતાવરણ હતું, તો નીંદર આવી ગઈ. ખેંચી મેં માનું એ સરખાઈ. એટલે અત્યારે પાછા ફરીથી અમે જો બેસી ગયા છે માન્યાનું હોમવર્ક લઈને. અને મીસુ પેલા રૂમમાં કરે છે, એને તો હવે રોજ ટેસ્ટ ચાલુ જ હોય છે ક્લાસીસમાં, તો એ ત્યાં કરે છે. અને વરસાદ જો કેવો આવે છે તમને બતાવું. અને આજ વધારે સૂઈ લીધું કે ઊંઘ હમણાં છે ને અધૂરી થઈ, પૂરી નહોતી થતી ને, તો આજ મસ્ત મજાનું સૂઈ લીધું. એટલે આંખો છે ને થોડીક આવી થઈ ગઈ છે. ક્યારના ઉઠી તો ગયા છીએ એવું નથી, હજી ઉઠ્યા એવું નથી તોય. હે ને માને? માને જો હેર એના કોમ કરીને આવી ગઈ હે ને. ઓઇલ કરવાનું છે ને, હે મસ્ત મજા. આમ આમ ચંપી મસાજ કરી દો, ચંપી મસાજ. માન્યાનો હેર જો ધોયા હોય ને એટલે એટલા મસ્ત સિલ્કી હોય જો. કેવા હાલે નહીં, સિલ્કી હોય. માનું કોરા રાખવા હોય પણ મસ્ત આમ ચંપી મસાજ કરવાનું છે એટલે માથું દુખે નહીં.
ના.
ના નહીં, મસ્ત ઓઇલ ગરમ કરી દઉં અને પછી નાખી દઉં. તું મને નાખી દેજે. હાલ.
યે.
યે તો મજા આવે. જોયું? તો ચાલો માન્યાને થોડી વાર કરાવ લો. એ પહેલા હું તમને છે ને બતાવું જો કેવો વરસાદ આવે છે. કેટલા ટાઈમ પછી બરોડામાં વરસાદ આવ્યો. વચ્ચે ક્યારે આવો મતલબ કન્ટિન્યુ ક્યારેય ન થયો. જો મસ્ત મજાનો વરસાદ પડી રહ્યો છે. તો અહીંયા છે અમારા મીરિયાબેન. મીરિયાબેન કેમ ચેન્જ થઈ ગયા? બોલો લ્યો, આવા ઠંડકમાં એને ગરમી થતી હતી નથી જોજી માણસો દુનિયામાં. અમારે જો જે ઇસ્ત્રીનો ઢગલો પડ્યો છે, ઇસ્ત્રી કરવાની જ છે. અને ઓલી મમ્મા મમ્મા કરે છે જો. હેલો ગાઈસ, એક મેં શું વિચાર્યું હતું ખબર? મેં કીધું બપોર પછી તને સમા ગાર્ડન લઈ જઈશ.
ક્યાં છે?
અહીંયા જ છે, ઓલું નથી અબેકે સર્કલ ત્યાં.
અને મારે નહોતું જવું મારા ફ્રેન્ડ ઘરે.
તારે જાવ તાર ફ્રેન્ડ ભેગું. આ વરસાદ આમ તો કોઈ દી ન હોય, આજ જ છે વરસાદ.
જ્યારે કઈ પ્લાન હોય ને ત્યારે
ત્યારે જ આવે. મેં કીધું આજ મીસુ રહી છે ને તો સવારે કહેતી હતી મમ્મી ક્યાંક લઈ જજે. મેં હજી એને કીધું નહોતું. મેં કીધું સમા ગાર્ડન લઈ જઈશ, પાયલબેનને ફોન કરીશ, એ ફ્રી હશે ને તો એ આવશે, તો થોડી વાર લઈ જશું એમ. રહ્યા છે, વ્રત છે તો આપણે પેલા કેમ જાતા બધા ફ્રેન્ડ ફ્રેન્ડ, અત્યારે તો હવે કઈ ફ્રેન્ડ બ્રેન્ડ અહીંયા ફૂલ કાજળી વ્રત કોઈ નથી રહેતું નહીં મીસુ? અહીંયા કોઈ સવાર પૂજવામાં નહોતું. હા.
ફ્રેન્ડ મારા પાસે ફ્રેન્ડ.
ખબર બી ન હોય કે ફૂલ કાજળીનો વ્રત છે.
હા, અહીંયા મીસુ એન ફ્રેન્ડોને પૂછ્યું ને તો એ કે ઈ હું ઈ કે ફૂલકાજળી એટલે ખબર નહીં. અને અહીંયા છે ને મોરાકતનું વધારે, ફૂલકાજળીનું કોઈને ખબર નથી ને પૂજા કોઈ ન મળ્યો મને એટલે તો ફૂલકાજળીનો, એટલે એવું છે બધું. તો સારું, ચાલો પછી મળીએ થોડી વાર રહીને. તો વાગ્યા છે 7 અને મીશુને છે ને ચિપ્સ ખાવી છે, તો બટેટા નીચે લેવા જવાના છે. વરસાદની હું રાહ જોતી હતી ઘરે પછી જઈ તો રહી ગયો છે. તો ચાલો આપણે જઈએ નીચે, બટેટા લેતા આવી, ટમેટા ને બટેટા ને થોડુંક બીજું કંઈક હશે એ લઈ આવીશ, શાક ગુવાર ને એવું તો પડ્યું છે. એ મીશુને જો મેં કીધું તું કર લે પૂજા, હાલ તું માર ભેગી નીચે, હાલ બટેટા ને ટમેટા ને લઈ આવી, હાલ હાલ ટીવી બંધ કર. ચાલો જો અહીંયા શાક લઈને આવી ગઈ હતી, ટમેટા, ધાણાભાજી, મરચી, અહીંયા બટેકા લઈ આવી હતી. તો મીસુબેન છે ને જો કટ કરતા હતા બટેટા, અને શું કર્યું એને ખબર? લગાડ્યું ચાકુ. મીસુ ક્યાં બતાવ, જો જોરદારનું લગાવ્યું હે, જોઈ લ્યો. લોહી નીકળતા જ મેં તો પાવડર નાખ, પાવડર નાખ્યો છે એટલે બંધ થઈ જાય. એક નાખ્યું હોય ને રોજ કટ કરતી જ હોય બટેટા ખાવા, ચિપ્સ તો હાલતા, ભાઈ જ લગાડ્યું. એમ કેમ લગાડ્યું?
બહુ મોટું હતું ને જાડું હતું, તો આમ કરતી હતી ને આમ તો આમ આમ હતી તો આમ વચમાંથી ચાકુ નીકળી ત્યાં ભરી ગઈ.
હું બટેટા હે ને મોટા મોટા લેવી, મેં કે ચિપ્સ કરવી હે ને ફટાફટ થઈ જાય એમ, તો લગાડ્યું. આવો નવો એક નાખ્યું હોય ને. મીશુને જો ચિપ્સ બનાવીને આપણે આપી દીધી હતી, ખાઈ હોતી ગઈ. પેલો ઘણો જે બનાવ્યો હતો ને એમાં તીખી બનાવી હતી, તો ખાટી મીઠી નહીં મીશુ. અને બીજો છે એ કે મારે ખાલી સોલ્ટ વાળી ખાવી, તો જો સોલ્ટ વાળી કરી. અને માન્યા હમણાં એને ચિપ્સ આપી દઈશ અને એને રોટલીનું એક ભૂંગળું.
હા,
યસ, બપોર હવાર કરી દીધું હતું ને તે એક રોટલીને પડ્યું છે. ને જો અહીંયા સલાડ બનાવ્યું છે, મેં મારા માટે સલાડ બનાવ્યું છે, સલાડને થોડાક મમરા ખાઈશ. ને જો બટેટા બે સુધારી દીધા મને, અને ચાકા કેટલા બગાડ્યા ખબર? જો 1 2 3 4 5 ને 6, 6 ચાકા બગાડ્યા જો બે બટેટામાં. આવું છે, બધે ધોવા પડશે. તો જો જમીને ક્યારના ફ્રી થઈ ગયા અને સવારનું ઘણું કામ કરી લીધું, કેમ કે કાલે છે ને મીશુને કંઈક ડાન્સ કોમ્પિટિશન માટે પાર્ટિસિપેટ કરવા માટે કંઈક પ્રેક્ટિસ ને એવું છે, હે ને મીશુ?
કોમ્પિટિશન નથી.
હે?
કોમ્પિટિશન નથી, પરફોર્મન્સ છે.
અચ્છા, શેના માટે?
એ હજી કંઈ કીધું નથી.
હા.
ખાલી એક નોર્મલ સ્ટેપ કરાવીને સિલેક્ટ કર્યા છે.
હા.
મને સિલેક્ટ કરી, કાલે પાછું એકવાર સિલેક્શન થશે. 15 છે ને, એમાંથી 7-8 ને કરશે, 7 8 6 7 એમ.
હા, હા,
અને પછી બધું કહેશે કે શેના ઉપર છે.
તો તું હરખું કરતી નહીં, નીકળી જાજે.
ના, નહીં, બિલકુલ
અહીંયા જો માનું ટાઈમ પાસ કરે છે, આવું નવરી બેઠી. અને મીસુ એનું ડ્રોઈંગ કરે છે. મીસુના આજે જાગરણ છે, હે ને મીસુ? મીસુ કે મમ્મી રોજ 12 વાગે જઈને તો ખબર ન પડે. આજી કે મને અત્યારે નીંદર આવે છે ને આમ થાય છે ને તેમ થાય છે. વાગ્યા છે જો 10:45 વાગ્યા છે, હજી સવા કલાક છે. મીસુ, કલાક ગણવાની તારે રે, બરાબર? અડધી પોણી કલાક પછી દૂધ બૂધ પીઓ ને એવું કરશો ને ત્યાં વાગી જશે 12. તો કંઈક પરફોર્મન્સ છે ને સ્કૂલ એવું છે ને એમાં સિલેક્ટ થયા છે બેન. સિલેક્ટ થાય તો ઉપાધિ બધી એવું છે આમાં તો. પછી છે ને ઓલું કર લેજો ને આ લઈ આવજો ને આ પહેરવાનું ને પેલું પહેરવાનું ને એમાંથી નવરા ન થાય. અને પ્લસ એને કાલ છે ને જો મારે મૂકવા જવાની, સવારે 7 વાગે હું માન્યાને મૂકીને આવું, પછી એને 9 વાગે જવાનું છે એટલે એને 9 વાગે મૂકીને આવું, પછી પાછી માન્યાને મારે 11:30 લેવા જવાની એટલે 11:30 લઈને આવું, પછી પાછી મીસુને 5 વાગે લેવા જવાની. એટલે એવું છે, સ્કૂલ નજીક નથી, 4.5 કિલોમીટર દૂર છે સ્કૂલ.
થોડો તો.
એટલે મારો તો દિવસ એટલો બિઝી બિઝી રહે ને કે વાત પૂછો. સવારમાં હું યોગામાં જાઉં, પછી પાછા બેના ટ્યુશન હોય. ચાલો ગાઈસ, જો વાગી ગયા છે 12:20 અને હવે અમે સુવાની તૈયારી કરી છે. મીસુબેનનું જાગરણ ફૂલકાજળી થઈ ગઈ પૂરી. અહીંયા બેના દૂધ બનાવી લીધા છે. તો આજે થોડુંક લેટ જ થઈ ગયું દૂધ પીવાનું, કેમ કે છે ને માન્યાબેનને કાલે છે ને પોયમ રેસિટેશન છે એટલા માટે મેં કીધું હું આવ્યો, મને એમ કે કોકરો છે.
આ છે મારું, આ છે. આ કે આ?
તારું આ છે.
જો તો કેટલું બધું.
મીસુનું છે ને મીઠું દૂધ હોય, નાનું મોડું હોય. તો વરસાદ જો ચાલુ તમને સંભળાતો હોય છે.
તમારા ફ્રીજમાં નથી?
ચાલો તો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય, મળશું નવા કન્ટેન્ટ સાથે નવા વિડીયોમાં. બાય.